તમે અત્યારમાં લોહી પીવું નાઈ નાઈ બેઠા રહ્યો ને તો મારે કઈ કામ ન થાય. હું હા પેલા બાબરી પાડ્યું, બાબરી બાબરી કહેવાય હોય ને. હા, દીકરી હોય ને તો ફેર પડે, હાથ ફાટકો થઈ જાય ને આપને એમ થાય કે તારા એ મને વાસણ વિછરાઈ નાખે. હમ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગઈ, ચા નાસ્તો કરી લીધો અને મસ્ત એવી તૈયાર થઈને આવી ગઈ મારી ફેવરેટ જગ્યાએ, એટલે કે હિંડોરે. તો એને આરામથી બેસીને હિંડોરે હિંચકા ખાઉં છું. ખાવાની ચીજ તો નથી, હિંચકા ઝૂલવાના હોય, પણ આપણે તો હિંચકા ખાઈએ એમ કહીએ. અમારી ભાષામાં તો ઈ જ કહેવાય, આ અમારી કાઠિયાવાડી ભાષા છે. અને સાહેબને ધારા બે અત્યારમાં રમે છે ટેડીથી. ને આજ તો મારી મીઠુડી વહેલી ઉઠી ગઈ હતી, એની ચા નાસ્તો થઈ ગયો, પણ હજી નવડાવવાનું બાકી છે. તો હાલો એને પેલા નવડાવી દઉં, તૈયાર કરી દઉં અને જોઈએ કે બાપ દીકરી બે અત્યારમાં શું કરે છે. જો તારા પેલા બેઠી હતી હોમવર્ક લઈને, હોમવર્ક કરવા, તો એ પડતું મૂક્યું અને જો અહીંયા રમવાનું ચાલુ કર્યું. તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અત્યારમાં આ કામ ઉપાડ્યું તમે
બિચારો વાળ કાઢી નાખ્યો.
તો એ હું વારો કાઢી નાખ્યો. જો ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો, ના તો હું વહેલી નવરી થઈ ગઈ, ઘરના બધા કામ થઈ ગયા છે. જો બોલ લીધો છે ને ટેડી લીધો છે ને હવે કઈ બાકી છે લેવાનું? સાહેબ તમારે દુકાને નથી જવું?
જાવું ને વહેલો આજે જવું પડે. સાડા નવ હોય તો અહીંથી ઘરની બાર બાર આવીશું.
કોણ કહેતું હતું કે તમે સાડા નવ વાગે જાઓ દુકાને?
મને કહેતું તું કોક.
મને એવું લાગ્યું, મને હું કહું સંભળાણું બરાબર સંભળાણું ને?
માનવના છોકરા વાતો કરતા હતા.
માનવના છોકરા, વારે વાહ, તો સારું ને.
હા
માનવના છોકરા વાતું કરતા હતા ને દાદાએ સાંભળ્યું કે આજ જવાના વહેલા. હે હાલો ધારાબેન, હવે પેલા હું તને નવડાવી દઉં. હાલો સાહેબની વાતો આપણે ન સાંભળવી. અને મારે કરવી છે ફ્રીજની સાફ સફાઈ અને શાકભાજીમાં જોવાનું છે કે હું છે હું નહીં, કેમ કે હમણાં તો હું શાકભાજી લેવા નથી ગઈ. બે ત્રણ વખત સાહેબ જ લઈ આવ્યા શાકભાજી. જો શાકભાજીમાં કંઈ નહીં હોય તો મારે ધક્કો છે શાકભાજી લેવા જવાનો, તો મીઠુડીને દુકાને મૂકીને જવી પડશે ને કાં ભેગી લઈ જવી પડશે, કેમ કે આજ ધારાને રજા છે ને તો શાકભાજી લઈ આવું. કાલ તો ધારાને સ્કૂલે જવાનું છે. તો આવા બધા કામ છે. તો વાસી કામ કરીને ફ્રી થઈ ગઈ તો એક કામ થઈ જાય. તો પહેલાં તો હું ફ્રીજની સાફ સફાઈ કરી લઉં ને પછી જાય શાકભાજી લેવા. જો એક ટાઈમનું શાક પડ્યું હોય છે ને તો લેવા નહીં જાઉં, કેમ કે લઈ આવીને પાછું ફ્રીજમાં જ રાખવું. સાંજે તમારે કટક બટક હોય તો તમને ખબર, બપોરે જ પ્રોપર અમારે જમવાનું હોય, એટલે જોઈ લઉં પહેલાં ફ્રીજમાં શું છે શું નહીં. અને બાપ દીકરી બે જો ખુસર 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 કરે છે. શું વાતો કરી લીધી તમે? હે
હે
હું વાતો કરી લીધી ગયો પેલા.
મેં કાંઈ નથી કીધું એને.
એને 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 આમ કીધું કે આ સોપડી મૂકી દે ને તું, નકર હે પગમાં આવશે ને તો એને કોક પડી ગયા હે.
હા, તમે ખુશ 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 તો કરતા હતા, શું કીધું તારે? હા હા, કોક નહીં પડે, તું જ પડી જાય. એ તો સોફે બેઠા ને તું દોડા દોડી કરે. આમ કોણ રમે હે? તો હાલો મારો દીકરો, પેલા બુક ભેગી કરી લ્યો, પેલા તને નાઈ નાઈ કરાવી દઉં, તૈયાર કરી દઉં અને પછી બાકીના બીજા કામ કરીએ.
ગરમી ગરમી.
તો અત્યારમાં દોડા દોડી કરો તો ગરમી ગરમી જ થાય ને.
આ બાબા.
વાતાવરણમાં ફેરફાર થઈ ગયો, સવાર હાઈને ઠાર પડે અને બપોર વચારે ગરમી થઈ કા સાહેબ?
હમ
તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
તો મળીએ થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને.
હાલો, ટાઈમ થયો છે નવ ને પચીસનો અને સાહેબ થઈ ગયા તૈયાર અને સાચે જ આજે વહેલા જાય લે દુકાને.
ટાઈમ ટાઈમનો પરફેક્ટ માણ આવ્યો હું.
મને તેમ કે તમે મસ્તી કરો, નહીંતર સાહેબ દસ સવા દસ વાગે જાય, કંઈક તો સાડા દસે થઈ જાય કા.
ના બાપા, આજ જાઉં. હમ હમ
સારું હાલો, હવે છે ને થોડુંક ટાઈમ ટેબલ આમે ફેરવી નાખવું, સાડા નવનું કરી જ નાખવાનું, સાડા નવ વાગે નીકળી જવાનું દુકાને. એટલે મારે વહેલા કામ પતે, મારે કંઈ નવા જૂનું કામ થાય, નહીંતર તમે અત્યારમાં લોહી પીવું નાહી નાહી બેઠા રહ્યો ને તો મારે કંઈ કામ ન થાય. હું હા પેલા બાબરી પાડ્યું, બાબરી બાબરી કહેવાય હોય ને. હા,
મહિનામાં બે ફેરી ટાઈમે જાય તો એમ કે હું નવ વાગે તો વહી જ જાઉં. હું ટાઈમનો પરફેક્ટ.
એ તમારે જવાનું.
પછી ભલે ને એ અઠ્યાવીસ દિવસ ઓગણ ઓલા સાડા દસે દસેક ગયો હોય.
હા હા, મહિનામાં બે દી જાય ને ટાઈમે બસ એને પહોંચાય. અને હમણાં છે ને પંખેડાય બહુ ઓછા થઈ ગયા કા સાહેબ?
હા હો.
આવતા નથી, ઓલા ઘેરા ને ઘેરા આવતા એ નથી આવતા, રેગ્યુલર આવે એ તો આવે જ છે.
એ આપણું બાંધેલું, વરાળું બાંધેલું હોય તો આવવાના હે.
ગાંઠિયા પડ્યા હોય એમનો. અત્યારમાં જો ચકલા ને બુલબુલ
વરાળા ચાર મહિના પૂરા થઈ ગયા સમજો.
એ શિયાળામાં જ આવે એમ ને.
રિજેક્ટ રિજેક્ટ પૂરો થઈ ગયો.
સારું હાલો, તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે વાતો કરો માં, નહીં તો ડેલીએથી હજી બે વખત પાછા આવીશો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ડેલીએ મારી દઉં હાકર ને પછી હવે હું તારા નવડાવું અને બાકીના કામ કરું. હાલો
હા.
હાલો, કાલની તો આ ચુંદડી ભૂલાઈ ગઈ હતી, દોરીએ જ પડી રહી હતી. આ દોરીએ કપડાં હુકવીએ એટલે ભૂલાઈ જાય. ને મા દીકરી બેયના છે ને એક એક જોડી કપડાં છે, તો હાલો છપછપાવીને હુકવી દઉં. તો એ કાલ ઓછા ના ધોવા, નહીંતર કાલ પાછા આડા આવશે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર ને દસનો અને ફ્રીજની સાફ સફાઈ થઈ ગઈ છે. ધારાને નવડાવીને તૈયાર કરી દીધી, હોમવર્ક થઈ ગયું અને ધારાબેન જોવે છે ટીવી ને અહીંયા રમકડા લઈને બેઠા. ધારાબેન આમ જોઉં તો ખરી. તો ધારા થઈ ગઈ છે તૈયાર અને ફ્રીજે એકદમ ક્લીન કરી નાખ્યું, એના ખાના ધોઈને રાખી દીધા છે. તો હવે એ સુકાઈ જાય પછી આમાં પાછા સેટ કરી દઈ. તો જો ફ્રીજની સાફ સફાઈ થઈ ગઈ છે ને અત્યારે થોડુંક એવું શાકભાજી પડ્યું છે અને મલાઈ રાખી છે. દૂધના વાસણને જે છાશ ને હતું એ બધું બહાર કાઢી લીધું, કેમ કે દૂધની તપેલી ખાલી કરી અને ધોવામાં લઈ લીધી છે, એટલે એને ઉટકી અને સાફ કરીને રાખી દીધી છે. અને સવારનું દૂધ આવ્યું હજી ગેસ ઉપર પડ્યું, એને બપોરે રાખી દઈશ. તો અત્યારે તો એવું મસ્ત એવી ફ્રીજની સાફ સફાઈ થઈ ગઈ, કેમ કે આજે હું વહેલી નવરી થઈ ગઈ હતી, સાડા નવ વાગે નવરી થઈ ગઈ હતી, એટલે નક્કી જ કર્યું હતું કે આજ વહેલી નવરી થઈ ગઈ ને તો ફ્રીજને સાફ કરી નાખું, કેમ કે ઘણા દિવસથી આ ફ્રીજની સાફ સફાઈ નહોતી થઈ. આમ તો કંઈ પણ શાકભાજી કે દૂધ કે જ્યારે લઈએ ફ્રીજમાંથી ત્યારે તો આપણે સાફ સફાઈ કરતા જ હોય, પણ આવી રીતના બધા ખાના બોક્સ કાઢીને સાફ સફાઈ કરીએ ને ત્યારે થોડુંક વધારે ટાઈમ લાગે અને વ્યવસ્થિત રીતે સાફાઈ થઈ જાય. તો હાલો ફ્રીજની સાફ સફાઈ થઈ ગઈ, બાકીના બીજા કામ થઈ ગયા અને ટાઈમ થઈ ગયો બપોરની રસોઈનો. તો બપોરની રસોઈ માંડી દઉં અને બપોરની રસોઈમાં તો હવે હું બનાવું જોઉં, સકરિયા રીંગણા અને ટમેટા છે. તો સકરિયાનું શાક તો ધારા નહીં ખાય એટલે સકરિયા નહીં બનાવું, કાં રીંગણા અને કાં ટમેટા, બેમાંથી એક જ શાક બનશે. તો હાલો હવે વાતું નથી કરવી, થોડીક વાર ઇન્ડોરે બેહું, બે ત્રણ ઝૂલા ખાઈ લઉં અને પછી બપોરની રસોઈ માંડું. એટલામાં તો છે ને ફ્રીજના કવર અને જે ફ્રીજના બોક્સ છે ને એ સરસ એવા કોરા થઈ જાય, પછી કપડેથી સાફ કરી અને ફ્રીજમાં સેટ કરી દઈ. અને અને મા દીકરી બેયના કપડાં હતા તો છબછબાવીને નાખી દીધા દોરીએ. કાલ પાણીનો વારો છે તો બ્લેન્કેટ ને ચાદર ને બધુંય ધોવા કાઢવાનું છે, તો કાલે પછી એટલા કપડાં ઓછા. આમે વહેલી નવરી થઈ ગઈ હતી, ટાઈમે હતો તો ધારા નવડાવીને હાથો હાથ છે ને કપડાં ધોઈને સૂકવી દીધા. તો આવું કંઈક હતું સવારનું રૂટીન જે મેં તમારી હારે શેર કર્યું. તો હાલો હવે બપોરની રસોઈ કરીએ, એટલામાં તો સાહેબ આવી જાય. સાહેબ તો અમારે એક દોઢ વાગે આવે એટલે કોઈ ટેન્શન ન હોય. કાલે વહેલા આવી ગયા હતા, મોડું થઈ જાય ને ત્યારે વહેલા આવી જાય ને આપણે વહેલા રસોઈ કરીને બેસીએ ને ત્યારે એ મોડા આવે, એટલે કંઈ નક્કી ન હોય. જો આ ઘરનો ધંધો હોય ને દુકાન હોય ને એટલે ટાઈમનું કંઈ નક્કી ન હોય ક્યારે આવે ને ક્યારે જાય. નોકરી કરતા હોય તો તો સમજીએ કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ હોય કે આવી ગયા ને જાય, એટલે અમારે આ રોજનું છે, અમને આદત પડી ગઈ, કંઈ ટેન્શન નથી. પણ અમે આ તો બે ઘડી ગમત કરીએ હસી મજાક કરીએ, નહીંતર મને ખબર જ હોય કે દોઢ પોણા બે સિવાય તો એ આવે જ નહીં. અને ટાઈમે ઘરાક આવી જાય તો દુકાન બંધ કરીને નીકળાતુંય નથી, ઘરાક નહીં સાચવવા પડે, દુકાન નહીં જોવું પડે, કેમ કે દુકાન હાલશે અને સાહેબ કામ કરશે તો અમે ખાહું, નહીંતર શું કરશું. આ તો બે ઘડી હસી મજાક કરીએ અને ગમત કરીએ તો તમને મજા આવે ને અમારો મન ફ્રેશ રહે. નહીંતર તો મને ખબર હોય ને તમને ખબર છે કે દુકાન લઈને બેઠા હોય, ધંધો લઈને બેઠા હોય તો છૂટકો જ નથી. હાલો જો ફોન આવી ગયો છે મારે, તો હાલો મળ્યા થોડીક વાર રહીને. તો આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનું ને ધારાને ખાવો છે ગોલો. ગોલાવાળા ભાઈ આવ્યા હતી, જો ગઈ ગોલો લેવા બહાર, મારી રાહ નથી જોતી, નીકળી ગઈ. ઉનાળો આવી ગયો, બે દિવસ થયા ગોલાવાળા ભાઈ આવે. જો જો ગોલા રેકડીએ જઈને ઊભી લઈ લીધો, બની ગયો. હમ કરતી. હાલો તો હવે, હાલો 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 બધા ગોલો ખાવા કા. એ હાલો હાલો, તડકો થઈ ગયો. હાલો હાલો. જો મારે રોટલી માંડવી હતી, લોટ બાંધતી હતી ને ત્યાં તો પૈસા લઈને ભાગી. જલ્દી ગોલો લઈ આવું કા. હાલો હાલો હાલો, જલ્દી જલ્દી જલ્દી.
દસ રૂપિયાનો હે.
એ દસ રૂપિયાનો જ આવે બેન. અમે ગોલો ખાતા હતા, બાપુજી છે ને રૂપિયાનો ને બે રૂપિયાનો ગોલો આપતા તારે
હમ
બાપુજી બનાવતા હતા. હાલો, તારા બેનની તો ગોલા પલટી હાલે છે. મારે બનાવી છે રોટલી.
અરે એક વખત ખા.
એક વખત ખાવ ક્યાં રાધેશ્યામ?
રાધેશ્યામ એ
હમ બહુ ખાટો. હાલો ખાઈ લ્યો બેહીને. જો રમતી હતી ને અવાજ સાંભળી ગઈ ને, હમણાં બે ત્રણ દિવસથી આવે પણ ધારાને ધ્યાન ન હોય. આજે ને સંભળાઈ ગયું ને ધ્યાન પડી ગયું કા. હમ કરતી આ બાજુ ભાઈ ને એની ઉપર ટીપા પડશે તો ત્યાં કીડીયું થાય.
કેદીનું નથી ખાધો.
અહીં અહીંયા આવતી રહે, અહીં અહીંયા આવતી રહે.
અહીંયા નહીં, અહીંયા.
જો હું આમનામ જ ભાગી હતી, મેં કીધું આ કે ગઈ ક્યાં પૈસા લઈને. તો હાલો, દાળ ભાત શાક સંભારા થઈ ગયા છે. બસ હવે રોટલી માંડવી, રોટલી બનાવી લઉં પછી મળીએ. અહીંયા ઉતરમાં દીકરો, અહીંયા ઉતર.
હમ
અહીંયા
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એકનો. ધારાબેન જોવે છે ટીવી ને અંજુ લઈ છે કપડાં સુકાઈ ગયા એ.
હુકાઈ ગયા હોય.
<laughs> હું આજ વહેલો આવ્યો એમાં તારા તારે મારા બારામાં શું કહેવાનું છે?
કઈ નથી કહેવાનું.
વહેલો આવ્યો હોય સારું કહેવાય નહીં?
સારું, હું આમે હજી જો રસોડામાંથી રસોઈ કરીને રસોડું સાફ કરીને હજી બહાર આવીને સીધા કપડાં લીધા, એટલી વાર લાગી. હજી હું હમણાં જ નવરી થઈ. એટલે મારે તો બધું વહેલું કે મોડું બધું ઈ જ કહેવાય સાહેબ.
એક ને એક
હવ વહેલા આવી જાવ તોય વધારે સારું, મોડા આવો તોય વધારે સારું, મને કઈ ફેર ન પડે. ઓલો જરીક વાર પોરો ખવાઈ જાય, અત્યારે પોરો ન ખાય, હવે સીધા જમવા બેસી જાઉં. બસ રસોડાની સાફ સફાઈ કરી અને તમે જ્ઞાન થયું ને આમ નામ શું સાડા નવ વાગ્યાની બેઠી નથી, સીધી ફ્રીજ સાફ કર્યું, આ નવરાવી, કપડાં ધોયા, બાકીનું કામ કર્યું. જો થઈ ગયું સેટ.
વ્યવસ્થિત
અને મેં બે ત્રણ વસ્તુ ફ્રીજની ઓનલાઈન ઓર્ડર એ કરી દીધી આજ. આવશે ને તો હું તમને બતાવી ને સાહેબને બતાવી, કેમ કે આમાં જરૂરી હતી.
સારું. એ તો મને તો ખબર પડી જાય ને, ત્યાં દુકાને જ આવશે.
એટલે પણ એમ તો નહીં કે પેકિંગ ખોલી તો ખબર પડશે ને, તો ક્યાંથી ખબર પડશે એમ.
એટલે હા, એ વાત બરોબર.
હા, એટલે જરૂરી હતી ની વસ્તુ મગાવી. એટલે અમુક આજે આ દરવાજામાં ડબલા ડબલી રહી ને નીકળી જાય વિચારીને જ મગાવી મેં. એટલે હું તમને બતાવી, એટલે તમારે જરૂર લાગે તો તમે જો તો ખરી, તમને એવું લાગે કે લેવી જોઈએ તો તમે લેજો, ટ્રાય કરજો.
હવે બંધ કર, નકર બાબર આવશે.
પણ પેલા હું મગાવીને જોઈ લઉં કેવી વસ્તુ આવે કેવી નહીં, ફ્રીજ કેવું સેટ લાગે એ જોવાનું છે.
મેં જાઉં
ફ્રીજની જરૂરી લાગી ને એટલે જ મગાવી, નહીંતર હું ફાલતુ કઈ ખર્ચો કરું નહીં હોય તો તમને ખબર જ છે. તો હાલો આવી જાઓ બધા બપોરા કરવા.
જી આજો
તો બપોરામાં તો આજે બનાવ્યું છે મેં મસ્ત
રીંગણા બટેટાનું શાક તો તો આપણે તો વાત થઈ હતી ને.
નહીં એ વાત થઈ હોય એ તો મેં તમને વાત કરી હતી, પછી મેં પ્લાન ફેરવી નાખ્યો. કાધરા મેં બનાવ્યો છે મસ્ત એવો રીંગણાનો ઓરો.
બોલો.
વાવ, હા બસ, સીઝનનો ચલો.
હવે બસ આ છેલ્લો હો સિઝનનો. હવે ઉનાળો આવી ગયો, હવે રીંગણા ન ખવાય, હવે પછી ગરમ લાગે. શિયાળો વયો ગયો, તડકા તો જો ને બધાયથી ક્યારેક ઈ અઠવાડિયે પંદર દી એકવાર, હવે નહીં
હા, એ વાત બરાબર. ક્યારેક ક્યારેક રીંગણાનું શાક થાય. હમ
હવે હવે બટેટા બટેટા હવે
બહુ ખાવાનું, રીંગણા ગરમ લાગે. ભાત
હમ
હવે રોજ નકરા બટેટા ખાવાના.
હા ખાવ, બટેટા ખાઈ બટેટા જેવા થાવ.
અને દાળ,
દાળ, રોટલી, આમાં બનાવી છે લીલી ચટણી મસ્ત પુદીનાની,
રોટલી. વાવ,
E ચાર L A A ચાર E C
કેરીનું કાચું, ગોબી, ગાજર મરચાનું સલાડ. એટલે ફ્રીજ ખાલી ને રસોઈ બની ગઈ અને ઠંડી ઠંડી છાશ. તો હાલો આવી જાઓ બધા બપોરા કરવા. તો છે બપોરનું મેનુ, તો ફટાફટ આવી જાઓ. થાળી તૈયાર કરું એટલી વારમાં તમે બધા હાથ મોઢું ધોઈને આવી જાજો. સાહેબને તો આજે હાથ મોઢું ધોવાનો ટાઈમ નથી, કેમ કે ભૂખ લાગી મને એવું લાગે છે. શું કયો સાહેબ?
એ વાત બરોબર.
તો હાલો હાલો હવે હાલો હાથ મોઢું તો ધોઈ આવો.
હાલો હાલો હાલો.
આવી જાઓ બધા બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે. બપોરામાં છે રીંગણાનો ઓરો, દાળ, ભાત, રોટલી, ગાજર કોબી મરચાંનો સંભારો, લીલી ચટણી, કેરીનું કાચું અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધા બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ. હા, ચકડી ફેરમાં બેન વોમિટ થાય તે ભરી લીધા બધા રમકડા.
હા જો.
હાલો ટાઈમ થઈ ગયો છે બે વાગ્યાનો અને વાસણ એ ઉટકાઈ ગયા. આજ તો ધારાએ મને વાસણ વિછરવામાં મદદ કરી હતી, ઢગલો વાસણ હતા.
એમ તો રોજ એમ તો હું રોજ ઉઠું હો.
રોજ નહીં હો, આજ બે દિવસથી જ તું મને વાસણ વિછરાવે હો.
હવે તો બે
આજ બીજો દિવસ છે, કાલે ધારાએ છે ને મને વાસણ વિછરવા લાગ્યા હતા, આજે વિછરવા લાગ્યા. એટલે વિછરે હું બે ચાર વાટકા ને ચમચી ને એવું વિછરે ને પછી ઓલા ચમચામાં રમત કરી લઈ તમારે વાસણ ઉટકાઈ જાય. ક્યાં પછી ધારાને એમ થાય કે વાસણ ઉટકા.
હા
અને ખરેખર છે ને ધારા મારી હવે હાથ વાટકો થઈ ગઈ. ઝીણા મોટું કામ તો મને આડું આડું હોય ને એવું તો કરી દે, કોઈ ઊંચા નીચું મૂકવાનું, જમવા બેસીએ તો કોઈ વસ્તુ ઘટે તો હળી કાઢીને લઈ આવે કે, એટલે એ બાને એનો હાથ ફરે ને એને એમ થાય કે કામ કર્યું, નહીંતર છોકરા તો હું આપણે જ કામ કરવાનું હોય, પણ દીકરી હોય ને તો ફેર પડે, હાથ વાટકો થઈ જાય ને આપને એમ થાય કે ધારા એ મને વાસણ વિછરાઈ નાખે.
હમ હમ
હમ તો હાલો પોતા કર્યા છે, પોતા સુકાઈ જાય પછી હું ધારા બે થોડીક વાર આરામ કરીએ. સાહેબ તો જમીન આ રૂમમાં આરામથી સુઈ ગયા છે કા. એને પાછું હમણાં જવું છે દુકાને, બપોરે ઘરાક આવવાના છે એટલે કે હું થોડીક વાર આરામ કરી લઉં પછી જાઉં.
હા
તો હવે જોઈએ એ કઈએ જાય. તો હું ધારા બે થોડીક વાર હવે આરામ કરી લઈએ ને પછી મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો, જોડાયેલા રહેજો, જોડાયેલા રહેજો. તડકો તો જો. ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો અને ધારાબેન થઈ ગયા છે ઠેલી લઈને તૈયાર, ઘડિયાળ પહેરી ના. હા સીધ જવું બેન
શાકભાજી લેવા.
શાકભાજી લેવા. તો હાલો સાડા પાંચની બાંગ પડી ગઈ, સાડા પાંચ વાગ્યા, રોંઢાના બધા કામ થઈ ગયા છે, પડિયા વરાઈ ગયા, વાસણ ચડાવી દીધા, મસ્ત મસાલાવાળી ચા પી લીધી ને હવે મા દીકરી બે જઈએ પેલા દુકાને, દુકાને ધારાને મૂકીને પછી હું જાય શાક માર્કેટે. નહીં હા તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ક્યાં હાલે જો ધારા દોડીને મોર ગઈ અને ઘરાક જોઈ ગઈ ને એટલે રિટર્ન પાછી હે હે કરતી. હાલો ફ્રેન્ડ, અત્યારે જો માર્કેટમાં એટલી ભીડ છે ને હવે શું લેવું કે શું નહીં કઈ ખબર નથી પડતી. પવન એવો છે, ભીંડા છે, શું છે ભીંડાનું?
હાલો હવે જોઈએ, ભીડ જોવું અત્યારે. હાલો હવે જોઈએ આમાંથી શાકભાજી શું લઈએ. ભીંડા છે, ફુદીનો છે, ઘણું તાજું શાકભાજી છે. હાલો શાકભાજી લઈ લઉં પછી મળીએ. હાલો આપણે આવી ગયા છે રફીકભાઈની ખડે. તો અહીંયાથી જોઈ લઈએ હું છે શાકમાં. અંદર વાંચી તો ભીંડા લીધા છે, અંદર તો કઈ છે નહીં. બાપુ કઈ નથી, તમે તો છો, જોયા મેં તમને. શાકભાજીમાં કઈ નથી એમ. આ બપોર પછી આવીએ ને એટલે કોઈ શાકભાજી આપને મળે નહીં જોઈએ એવું. અત્યારે બધું છે ને વીણાઈ જાય, રૈડું ખૈડું હોય લેવાનું રહી. તો હાલો જોઈએ એક બે શાક હવે કઈ સારા મળે તો લઈ લઈએ, નહીતર હવે ઘરે જઈને મળશું. શાકભાજી તો લઈ આવી મન વગરનું એમ કહો ને તોય હાલે. કેમ કે સવારમાં જે તાજું ને ફ્રેશ શાકભાજી હોય ને અત્યારે હોય નહીં. પણ હવે ન છૂટકે ગઈ હતી તો લેવું જ પડે, એટલે એક બે શાક લીધા, એકાદી વસ્તુ સંભાળાવી લીધી. ચાલો ધારાબેન તમા ચકડી બોલાવે છે દુકાને. જો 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 જો, મને ખબર પડી ગઈ, વાહ સંભળાય તમારો અવાજ. જો વેફર પાલટી હાલે છે. દુકાને આવે તો નાસ્તો કરવો જ જોઈએ. શાકભાજી તો હરામ જો કઈ ગમતું હોય તો સાહેબ અત્યારનું જવાય હો. જો થેલીની અંદર બે ત્રણ વસ્તુ લઈને આવી. તો હાલો મળ્યા ઘરે જઈને. હા કે અહીંયા જ રાધેશ્યામ.
હાલો
રાધેશ્યામ.
હું
હાલો જઈએ ઘરે, મળ્યા.
આવજો, પહોંચી જાવ એટલે ટપાલ લખજો.
આવજો આવજો, કાંઈ વાંધો નહીં. ફોન કરશું, ટપાલ લખી કે ફેક્સ.
ના ના ટપાલ જ જૂનવાણી માણસો, જૂનવાણી માણસો ન કહેતા, ટપાલ લખજો પહોંચી જાવ એટલે.
હા કાંઈ વાંધો નહીં, હાલો ને ઘરે જઈને ટપાલ લખું. હાલો તો મળ્યા.
મની ઓર્ડર કરવાનું ભૂલતા નહીં પાંચ હજારનું.
પાકું પાકું.
વાહ
મેં તો કેમાંય ખરીદી કરી હતી, તમારે પાંચ હજારનો મની ઓર્ડર જોઈએ. જવજી સાહેબ તો જાઉં, શાકભાજી લીધું છે એટલું.
વાહ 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 વાહ, શાબાશ શાબાશ શાબાશ.
તો હાલો ઘરે જઈને મળીએ. જોઈને સાહેબની વાતો કેવી હોય.
સાહેબની વાત તો સાહેબ જેવી જ હોય.
અને સાડા છ વાગી ગયા જો. તો હાલો ઘરે પહોંચીએ. અહીંયા આવીએ એટલે કંઈ નક્કી ન રહે ટાઈમનું, કેટલા વાગી જાય. કોકને ને કોક જાણીતું આવી જાય તો એની હારે વળી વાત ને ચર્ચા કરી લઈએ તો અડધી કલાક વહી જાય. સાહેબ સારું હાલો તો મળ્યા ઘરે જઈ.
હા હો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા સાત ને પાંચનો. અમે પહોંચી ગયા ઘરે ને આવીને ધારાબેને પહેલાં તો બદલાવ્યા કપડાં. કેમ કપડાં બદલાવ્યા?
તો મમ્મી ભીના થઈ ગયા હતા.
હમ દુકાને વેફર ખાધી ને પાણી ઢોર્યું ને કઈ ખેલ કર્યા ધારાબેને. અડધી કલાક બેઠા પણ દુકાનમાં ધબધબાટી બોલાવી. ઘરાક આવ્યા હતા, એને ભેગો નાનો બાબુ હતો તે ધારાને જ મજા આવી ગઈ કા રમવાની. હું કરતી તો એ શું કહેવાય, નાનો ભાઈ, તો ધારાને તો મજા આવી ગઈ છે.
બાબો. હમ.
તો હાલો શાકભાજીમાં હું હું લઈ આવી એ બતાવી દઉં. શાકભાજીમાં છે ટમેટા, ચોરી, વટાણા, ગાજર, ગવાર, ભીંડો, મેથી, ધાણા, તીખા મરચાં અને વઢવાણી મરચાં. તો આટલું શાકભાજી લઈ આવી. બપોર પછી તો મને બહુ ઓછું ઉકલે શાકભાજી લેવા જવું, પણ હવે છૂટકા વગરની વાત હતી, લેવા જવું પડે એમ જ હતું. ફ્રીજમાં કંઈ શાકભાજી હતું નહીં અને પછી સવારે સાહેબને મોકલું તો પછી મારે શું લેવું હોય ને સાહેબ શું લઈ આવે એવું થાય. એટલે મેં કીધું હાલો નવરી છું ને ટાઈમ છે તો દુકાને આટો મારી આવીએ અને શાકભાજી લઈ આવીએ. તો અત્યારે બે દી બે ત્રણ દિવસ પૂરતું શાકભાજી લઈ આવી છું. હવે વરી પાછી જઈશ ને તો સવારમાં જઈશ શાકભાજી લેવા, કેમ કે અત્યારે તો પછી વીણાઈ જાય. અમુક જગ્યાએ તાજું હોય ને અમુક જગ્યાએ વાસી હોય ને એવું બધું હોય. તો અડધી માર્કેટ ફેરીને ત્યારે આટલું મને શાકભાજી ગમ્યું. એક અહીંથી લીધું ને એક વાંથી લીધું એ રીતના. રફીકભાઈને થડે તો કંઈ હતું જ નહીં, ત્યાં તો બધું પૂરું થઈ ગયું હતું. કેમ કે ત્યાં સવારમાં જ તાજું ને ફ્રેશ શાકભાજી બધું આવે, અત્યારે તો કંઈ હોય નહીં. તો હાલો હવે આ હતી અમારી બજારને આ હતી અમારી આજની ખરીદી શાકભાજીની. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, આવજો, જય શ્રી રામ. ધરા જય ભોલેનાથ.
જય શ્રી રામ, જય ભોલેનાથ.